રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. ગોંડલ રોડ પર આવેલ રાજ પાઉંભાજી પાસે જાહેરમાં છરી જેવા હથિયારો વડે મારામારીની ઘટના બની હતી. આ ઘટના બાદ એ ડિવિઝન પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરીને ગણતરીની કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ આ ત્રિપુટીને ફરીથી ઘટના સ્થળે લઈ ગઈ હતી અને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ સમયે આરોપીઓએ જાહેરમાં બે હાથ જોડીને લોકોની માફી માંગી હતી.
રાજકોટમાં દિવસે ને દિવસે છે તે આવારા તત્વો વધી રહ્યા છે, ત્યારે ગઈકાલે રાજકોટ શહેરના ગોંડલ રોડ પર છે આવારા તત્વો દ્વારા છે તે જાહેરમાં હથિયાર સાથે છે તે મારામારી કરી રહ્યા હતા. ત્યારબાદ સમગ્ર ઘટના મામલે એ ડિવિઝન પોલીસ દ્વારા છે તે ત્રણ આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે. જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે લંગડાતા લંગડાતા ત્રણેય આરોપીઓની છે તે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ દ્વારા છે તે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન જય વ્યાસ સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.